Rajkot મહાનગરપાલિકાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પોલીસ કર્મચારીઓ સહિત ચૂંટણી કામ માટે રોકાયેલા ચાર હજાર જેટલા પોલીસ જવાનો અને અધિકારીઓ માટે ચૂંટણી પહેલા બેલેટ મતદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં Rajkot શહેર પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ સહિતના અધિકારીઓને આજે બેલેટ પેપર પરથી મતદાન કરવામાં આવ્યું હતું. ચૌધરી હાઈસ્કૂલની બાજુમાં આવેલી કુંડલિયા કોલેજ ખાતે બેલેટ પેપરથી મતદાન કર્યા પછી શહેર પોલીસ કમિશનર મનોજ અગ્રવાલે જણાવ્યું હતું કે મતદાન સમયે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ અધિકારીઓ અધિકારીઓ અને કર્મીઓ તથા એસઆરપી જવાનો મળીને ચાર હજારથી વધુ જવાનો ચૂંટણી બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યા છે.
ભારત દેશના લોકતંત્રના મહાપર્વના સહભાગી બનીને આજે અમે મહાનગરપાલિકાની ચૂંટણીમાં મતદાન કર્યા છે અને અમે આપને માધ્યમથી તમામ નગરજનોને ખાસ અપીલ કરીએ છીએ કે બધાએ એ મહાપર્વના ભાગ બને અને પોતાનો મતદાનના ઉપયોગ કરે. Rajkot શહેરમાં પોલીસ કમિશનર તરીકે હું તમામને અપીલ અને અનુરોધ પણ કરું છું. જ્યારે એકવીસ તારીખ Rajkot શહેરમાં મહાનગરપાલિકાની ચૂંટણી છે ત્યારે Rajkot શહેરમાં કુલ ચાર હજાર જેવા પોલીસ અધિકારી, એસઆરપી, હોમગાર્ડ વગેરે મળીને અધિકારી અમારા આશરે પીઆઈ અને ઉપલી કક્ષાના પચાસેક અધિકારી બધા મળીને કુલ ત્રણસો પંચાણવે બિલ્ડિંગ ઉપર સંપૂર્ણ રીતે મતદાનની તૈયારી કરી છે અને એમાં શાંતિપૂર્વક મતદાન થાય એમાં પંચાવન અમારી મોબાઈલ પેટ્રોલિંગ પણ રહેવાની છે. એમાં વીસ ટકા જો સંવેદનાશીલ અમે પોલિંગ બિલ્ડિંગ નક્કી કરી છે એમાં પણ વધારેના બંદોબસ્ત પણ કરવામાં આવેલા છે.